Gujarat weather forecastમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હાલની સક્રિય સિસ્ટમ શું છે, આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર, સાથે સાથે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે તેની પણ આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાની છે. તે સિવાય મિત્રો, જે યુરોપિયન મોડલ છે અને અમેરિકન મોડલ છે તે આ સિસ્ટમને કઈ તરફ આગળ વધારે છે તેની પણ આપણે આ વિડીયોના માધ્યમથી માહિતી આપવાની છે. તો વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે વાત કરીશું કે 24 કલાક દરમિયાન કુલ કેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે. તો મિત્રો, 24 કલાક દરમિયાન કુલ 21 તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, એટલે કે મિત્રો વરસાદના વિસ્તારોમાં ઘટાડો જોવા મળ્યો છે. તો મિત્રો, સૌથી વધારે વરસાદ છે તે ડાંગ જિલ્લાના આહવાની અંદર પડ્યો છે અને 114 મિલીમીટર એટલે કે 4.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ડાંગના સુબીરની અંદર 38 મિલીમીટર એટલે કે 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે સિવાય ડાંગના વઘઈની અંદર 34 મિલીમીટર એટલે કે 1.34 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તે કે સંપૂર્ણ વરસાદ છે તે મિત્રો ડાંગ જિલ્લાની અંદર વધારે જોવા મળ્યો છે અને બાકીના જે વિસ્તારો છે, જે 18 તાલુકા છે, તેમાં હળવા ભારે ઝાપટાથી લઈ અને 0.75 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો મિત્રો, સક્રિય સિસ્ટમની વાત કરીએ તો લો પ્રેશર સિસ્ટમ છે તે મિત્રો બંગાળની ખાડીના આ વિસ્તારોની અંદર સક્રિય છે અને આ સિસ્ટમ છે તે મિત્રો જે GFS model પ્રમાણે જોવા જઈએ તો આ સિસ્ટમ છે તે મિત્રો પશ્ચિમ દિશા તરફ આગળ વધશે અને આ સિસ્ટમ છે તે મહારાષ્ટ્રના ભાગો ઉપર આવશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતના ઉપર થઈ અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર આવશે અને ત્યારબાદ આ સિસ્ટમ છે તે અરબી સમુદ્રમાં જાય તેવી શક્યતા હાલમાં GFS model બતાવી રહ્યું છે. અને જ્યારે ECMWF પણ સિસ્ટમને આ તરફ લઈ ગયું છે, એટલે કે બંને મોડલના ટ્રેક છે તે સેમ જોવા મળી રહ્યા છે, એટલે કે થોડો ઘણો ફેરફાર છે પણ સિસ્ટમ છે તે અરબી સમુદ્રની અંદર જાય તેવી બંને મોડલ પણ આવી તરહનો ટ્રેક બતાવી રહ્યા છે, એટલે કે બંને ટ્રેક એક જ ઉપર ફોલો કરી રહ્યા છે. એટલે કે સિસ્ટમ છે તે ગુજરાત ઉપર, દક્ષિણ ગુજરાતના ભાગો ઉપર આવશે અને ત્યારબાદ સિસ્ટમ અરબી સમુદ્રમાં જાય તેવી બંને મોડલો ટ્રેક બતાવી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે વાત કરીશું કે આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, આજના વરસાદની વાત કરીએ તો આજે 24 સપ્ટેમ્બર 2025 આજે ગુજરાતમાં કેવું રહેશે વરસાદનું જોર. તો મિત્રો, શરૂઆત દક્ષિણ ગુજરાતથી. તો દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, નર્મદા અને ભરૂચ આ વિસ્તારોની અંદર મિત્રો છાટછૂટથી હળવા ઝાપટા અને અમુક વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ 1થી લઈ અને 2-3 ઇંચ સુધીનો જોવા મળી શકે છે. અને મિત્રો, જે છે તે વરસાદના વિસ્તારોમાં હવે ઘટાડો જોવા મળશે અને ત્યારબાદ ફરીથી જે સિસ્ટમ આગળ આવવાની છે તેના કારણથી ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં વધારો પણ જોવા મળશે, એટલે કે 2થી 3-4 દિવસ પછી ગુજરાતમાં ફરીથી વરસાદના વિસ્તારોમાં વધારો જોવા મળશે. તો મિત્રો, અમુક વિસ્તારો છે ભાવનગરના, જે સૌરાષ્ટ્રના, તેમાં વરસાદની શક્યતા છે. અમરેલીના અમુક વિસ્તારો, ગીર સોમનાથ, જૂનાગઢ આ વિસ્તારોની અંદર મિત્રો છાંટછૂટથી હળવા ઝાપટા જોવા મળે છે અને ખાસ કોઈ ભારે વરસાદ જોવા નહીં મળે. તો મિત્રો, સીમિત વિસ્તારોની અંદર જ પણ વરસાદ જોવા મળશે, બાકીના વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આભાર.